રાત્રિના સમયે શિકારની શોધમાં ભટકતા બે વ્યક્તિને વન વિભાગ દ્વારા ઝડપી લેવામાં આવ્યા હતા. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના લુવારા ગામમાં આવેલ જૂના પાણીના ટાંકા પાસેના ગૌચર વિસ્તારમાં બાતમીના આધારે શિકારની શોધમાં નીકળેલ હોવાનો આરોપ આરોપ સાથે શંકાસ્પદ બે શખ્સોને ઝડપી લેવામાં આવ્યા હતા, જેમાં ઝીણાભાઈ કરશનભાઈ મકવાણા રહે બેલા તથા જીવરાજભાઈ ભીખાભાઈ રોજાસરા રહે વીરડીને વન વિભાગ ગારિયાધારના અધિકારી કર્મચારી બીજે દેવમુરારી રાઉન્ડ ફોરેસ્ટર, ભાવેશભાઈ ચુડાસમા વનરક્ષક તથા રંજનબેન બારૈયા વનરક્ષક એ તાત્કાલિક અસરથી સ્થળ પર જઈ શિકારની પેરવી કરતા તેઓને પકડી આરએફઓ જિજ્ઞાસાબેન શેતરાણીયાના માર્ગદર્શન મુજબ કેસ કાગળો કરી અને બંને પાસેથી રૂપિયા બત્રીસ હજારનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો.